ખાસું કોમ આવી ગયું.
એટલે આવી છે. હું તો આજે જ જોઈ પેલી વેલા આવી છું ખાસા ટાઈમ.
હા, તો ગાઈઝ Pattu દર્શન કરે છે ને આ બાજુ તો ઘરનું કામ ચાલુ છે. તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને. મારા નવા બ્લોગની અંદર બધાનું નવા હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. મસ્ત એવી સવાર થઈ ગઈ, મસ્ત એવું મોર્નિંગ થઈ ગયું ગાઈઝ. ને આપણે ચાય નાસ્તો કરીને રેડી થઈ ગયા છે, મસ્ત ફ્રેશ થઈ ગયા છે ગાઈઝ. અને સવાર સવારમાં ગાઈઝ છે ને થોડા થોડા છોટા એટલે હલકા હલકા છોટા આવતા હે, થોડા થોડા તડકા આવતા હે, થોડા થોડા સોયલા કરતા હે, ફિર થોડા થોડા ઝરમર ઝરમર વરસાદ પડતા હે ગાઈઝ. તો આપણે Vlog સ્ટાર્ટ કર્યો છે, બહુ એન્જોય કરી રહ્યા છીએ હાલમાં, કારણ કે એકદમ ગરમીનો માહોલ છે ને ગાયબ જ થઈ ગયો છે. બહુ વચ્ચે બહુ ગરમી પડતી હતી, હવે ઠંડુ એક અહેસાસ થઈ રહ્યો છે, બારિશનું મોસમ છે એટલે બહુ મજા આવે છે ગાઈઝ. અને બ્લોગમાં પણ આપણા Vlog બનાવવાની પણ મજા કંઈ અલગ આવે છે અને ફિલિંગ બહુ મસ્ત થાય છે. તો તમે લોકો સપોર્ટ કરતા રહો ગાઈઝ. અને આજના બ્લોગમાં જો કન્ટિન્યુ બન્યા રહો. પહેલાં આપણે બધાને છે ને ગુડ મોર્નિંગ કરીએ. તો good good morning, good good morning, good good morning Patu, good morning. હા, વેપારી આયા લે, આ તો ડુંગળી લો વેપાર કરવા કાઢી છે તા ખાવાની છે, મેં કીધું વેપાર માટે કાઢી છે.
ના, આમાં ખાવા પેલા કોતરા કોથળી લીધી ને ત્યારે સાફ કરી દીધી ને.
હા, સરપંચ good morning, sarpanch good morning.
Good morning.
ક્યાં કર રહે હો? ઉજાગરો છો કોઈ ને? વાલજી ગુડ મોર્નિંગ. શા માળો પણ બેર્યો છે? નહીં ગમતું?
ગુડ મોર્નિંગ.
નહીં ગમતું?
એવું નહીં.
તાણે કેવું છે આમ કે એડમિશન બેડમિશન કેવું રહ્યું અમદાવાદમાં?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ? ચાણ જવાનું છે?
સોમવારે.
સોમવાર ફાઇનલ ના આવી જવું?
હા.
બાજરીના રોટલા ખાવા તારા બસ.
ના, આમ નહીં રહો.
હા, અહીંયા ગુડુ આવી ગઈ એકણે ગુડુ ચોટી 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 pink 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 યા યા પિંક પિંક.
હાય કેજે, કેજે હાય.
હાય કયો હાય ના બોલે. સવાર સવારમાં જો અમારે દાંતેડું લઈ લીધું છે હોય શું વહેલા વહેલા દાંતે સીડી એ બધું શું છે આ બધું
આ બધું આવું બધું છે કે અમારે ચોંફળી ઉપર ધરાક ન અત્યારે જવાનું હતું, ચોંફળી પર ફરી વળી છે તો નેચા નેચા ડોકા ધરાક ના કાઢ.
એવું છે એમ. તો ગાય જો વહેલા વહેલા તો સીડી લઈને ચડો અત્યારે ધરાક ના કાપી નાખો, નકર ઘણા વર્ષથી આવી લઈ.
આ ચોંફળી નહીં, અરે ચોંફળી જવા બેઠો છે ને ધરાક નો વેલો એને વેટાઈ ગયો.
જોમફળ તો બેઠો છે ગાય. અલે હા ગાય જો કલા લુંખા લુંખા બેઠો ખાસો બેઠો, જેનો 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 છોકરો છે આ તો બધો જેનો જેનો બકુડો મોટો થઈ ગયો, આમ પાક્કો થઈ ગયો.
ના આવું બેઠો. હમ બાબુડો મોટો મોટો થજો ને પક્કો થજો.
ગુડ્ડુ તો ગુડ્ડુ સળે છે, ગુડ્ડુ સળ્યા ગુડ્ડુ સરતી ના બેટા.
ના વગડી પેલા
જો ગાય આ બધું છે ને આ જોમફળનો આપણો ચીઘાનો છે ધરાકનો વેલો જોમફળ ઉપર ફરી વળ્યો છે, એને કાપવાનો છે. ગુડુ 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 શું કરે છે? હા હા गाइस जो दोपहर का खाना बन रहा है। सरपंच जी बोलो क्या बनाया? रोज प्याज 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 और तो कुछ बनाइए। પેલો ભાઈ લોકો આવ્યો થાય છે વાલજી કે કોક અલગ તો બનાવો.
ઈવન માટે જ બનાવું છું.
હા, કોક તો અલગ બનાવી એમ કહેતો વાલજી. ખરેખર સર ભાઈ આખો દાડી લે આવું લાખ ખબર આવતે.
ઈવન અમદાવાદ જતા જતા કંટાળો લઈ દેવો છે. ઈ જતા જતા કંટાળી જાય ને એવું કરું છે.
હમ એવું પેલા આમ ચા છે तो गाइस हम चाय पियेंगे अभी ना, मैं चाय पिए नहीं है।
જોવો અને તેને પીધો, મેં તો તમે પીધો તો રકાબી જાતે ધોઈ પડશે જાતે તો એવું.
લાવો રાખી લાવો, વાટકી આલો વાટકી. અમે તો વાટકીમાં કોમ ચલાવી લઈએ હોવે. તો ગાઈસ આપણે ચાય પીવા.
મેં તો એ મોમો આયેલા હતા તો મોમો પેલું ભરે, મેં તો ચા પી લીધો રકાબી લઈ.
હમ દાચી કરી આ બાજુ દાચી શકે બસ.
મારે તાર પીવો
પીવા માટે આ ડેશ તું જો આવી ગયો મેં કઈ ગાઈસ જો આમ પાડ્યા આગળ મેં કાઈ જો માલજીન ચાની મેં કાઈ પેલી હાલો તમે હાલો માલે ના માલજીન ચાલો.
એટલે બે જણા પીવું છે આમાં.
ફાઇનલી આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ, કારણ કે પહેલાં જમી લીધું, જમીન તો ગાઈઝ નાહી ધોઈને રેડી થઈ ગયા છે હવે. અને હાલમાં વાગી ગયા છે દોઢ. તો ગાઈઝ એવી વાત છે કે આપણે જવાનું છે અચાનક પટુને મૂકવા, એટલે પિયર જવાનું છે પટુને, એટલે આપણે મૂકવાનું જવાનું છે, તો આપણી સાસરીમાં જવાનું છે. હાલમાં કેવું કે ત્યાં આપણે બાજરી વાઢવાની છે ને એવું બધું કામ છે. તો ફાઇનલી વરસાદ પણ આવે છે તો ફટાફટ લેવાઈ જાય ને એ બધું માટે કામ છે, બાજરીને લણવાની છે ને એવું બધું છે, વાઢવાની ને એવું. ચલો તાન પટુને મૂકવા જવું છે. તો આ બાજુ અમારું ગુડ્ડુ રેડી થઈ ગઈ. એ મમ્માને ઘેર જવાનું બેટા, મમ્માને ઘેર આબુ, મમ્માને ઘેર શું છે ઈ ફૂલ જો ગાર્ડનમાં ફૂલ આવી ગયો છે મસ્ત.
એ ગુડી તને આજે કેવું
છેલ્લી વાર છે યાર, જલ્દી કરો કે યાર. હું આવું કર્યું બધું, આ માથા હું ભરાઈ જાય.
તૈયાર થઈ હા શું ભરાયું?
હા હા તાના
અલે
આમ એક તો છે આટલું બધું અધા કર્યું. અરે ગુડ એટા મમ્માને ઘેર બેટા.
ગુડી તને અરે પહેર લેવું એ અરે પહેરેલો
હો
ગુડી ગુડી તમે પાપા લાગે કે પહેરાવું તો નવું નવું
નવું લાવે થઈ જાય રે, મોટું નહીં પડે, ચેક તો કરો ખબર પડે ના. તો આ બધું તો અમારા પપ્પા લાયા હતા ગુડ્ડુ માટે કપડો, પણ પડે છે મોટો લાગે છે મસ્ત, પણ થોડો મોટો લાગે છે.
મસ્તી મસ્તી પપ્પા આમ જોજે, પપ્પા આમ જોજે.
પણ થોડો મોટો નહીં લાગતો? હા બેટું મસ્ત મસ્ત બાબા લાયા હતા બાબા, પણ ગાઈસ થોડો મોટો પડે છે એટલે વાંચી થોડું ફિટ કરવાનું છે અને હારી ફિટ કરવું પડે.
ભાલ આયા છે, ભાલ આયા છે.
એવું કેવું લાગે છે મસ્ત આમ.
બરોબર. ગુડી દર્પણમાં જોવું?
હા ગાય જો હે, હા દર્પણમાં જોવા દો બા.
આજે દર્પણમાં જોઈ લે મસ્તી લાગે
લેડો મમાન ઘેર હેડો, હેડો જલ્દી હેડો ફટાફટ હેડજો.
લે બેટા
ફાઇનલી જો આ વાત તો પાટું તૈયાર થાય છે. ફટાફટ જવાનું છે, શેમ જવાનું છે તે?
જઈએ હજી તૈયાર થઈ પડી બાજરી વાટવાય.
ગાય જો તૈયાર થયો છે, નવો બ્લાઉઝ સીલ્યો તો એ પહેરી દીધો છે, પણ જવાનું છે ખબર એ જઈને કરવાનું છે.
આ લટકણ છે મસ્ત લાગે.
ભલે મસ્ત લાગે.
અરે અલગ બનાવે છે તો
પણ ગાઈસ છે ને જઈને તૈયાર પેલું શું કહેવાય, તૈયાર થયેલો છે ને મેકઅપ ઉતરી જવાનો. મેકઅપ તો નહીં કરતો પણ એમ કે તૈયાર થયેલો છે ને શું કહેવાય ને,
નવી હાડી છે કાઢી
એવું નીકળી જાય મગજમાંથી, એમ કહો ઉતરી જ જવાનું છે. કારણ કે છે ને, કારણ કે ગાઈસ જઈને બાજરી વઢવાની છે અને જો વરસાદ આવે ને, આવે ના આવે નક્કી ના કહેવાય કે આપણું.
ના, હવે તો આવી
તારા બાંધ બેટું, તારા બાંધ, જલ્દી તૈયાર થઈ જાય, જલ્દી તૈયાર થઈ જાય. તૈયાર જ છે અમારા બેટું નવો લુગડો હતો, બાબા લાયા હતા પણ થયો ના, મોટો પડ્યો હતો.
થોડો મોટો પડ્યો.
એને ગાઈસ થોડો હરખું કરજે બડું, પછી પહેરા દઈશું, તમને બતાવીશું, બરોબર? ચલો તાન હવે જઈએ પટુના પિયર, એટલે આપણી સાસરીમાં ગાઈસ. ઓકે, જો અમારા બંકો આ ચાવી લઈ લીધી છે પહેલા પહેલા. લાવા બેટા, હેડો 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 હેડો. જો ગાઈસ, પહેલા પહેલા તૈયાર થઈ છે ને, જવાનું છે મમાન ઘેર. પછી પપ્પી અમે આવ્યો જોતા નહીં આવવાનું. ગાઈસ ગૌતમનો ઘેર છે અને આપણો ગુડ્ડુનો અને મમ્મી એને મૂકવા જવાનું છે અત્યારે, પાછું કાલ લેવા જવાનું છે. ચલો પેલું બાઇક ગયું તો ગાઈસ બાઇક પપ્પા ઘેર મૂકીને ગયા છે, આપણે લઈને જવાનું છે. અને વરસાદ આવ્યો છે તો ફટાફટ જઈએ અને હું રિટર્ન પાછો આવવાનો છું, પછી પાછું કાલ લેવા જવાનો. ના બેટું ભાઈ, ના કોઈ, હેડો હેડો હેડો. ગાઈસ પપ્પા તો આવે છે, અમે તૈયાર થઈ ચપ્પલ બપ્પલ લઈ લે. વરસાદ નહીં આવતો, વરસાદ વરસાદ
ચાલુ વરસાદે બાજરી વઢાઈ ચાલુ.
ગાઈસ જો વરસાદ આવે તૈયારીઓ કરી દીધી છે, Pattu જોઈ પિયર. વરસાદ આવશે તો વાંચો કોઈ શહેર લઈ આવો, મને લાગતું નહીં કારણ કે વાદળો વધારે છે. ગુડુ મન ઘેર આવી ગયો બેટા. હા બંકો, હા મોબાઈલ ઓળખી ગયો કહું બે
તારે બોલ ઉઠ્યો મામા અડસી ગયા રે તું. અને મામા અરે પેલો એને કુદવા
ઘર તો ખાસા આવી ગયું. તો આપણે આવી ગયા સાસરીમાં, તો આપણે દર્શન કરી લઈએ અને પછી તમને ઘર બતાવું. ઘરનું કામ ચાલુ છે, ખાસું કામ આવી ગયું.
કેટલા આવી ગયું છે. હું તો આજે જ જોઈ પેલી વેલા આવી છું ખાસા ટાઈમ.
હા તો ગાઈસ Pattu દર્શન કરે છે ને, આ બાજુ તો ઘરનું કામ ચાલુ છે, ખાસું આગલા લેવલ આવી ગયું. ચલો તમને બતાવું. મેં કીધું રસ્તામાં વરસાદ આવે પણ આવ્યો તો ના.
ના નહીં, આ બાજરી વાટતી તો
ગાઈસ એવું લાગતું હતું વરસાદ આવે પણ વળી કોરે કોરે આવી ગયા અને હવે તો વરસાદ છે નહીં.
અમે બાજરી લઈ રહીએ ને તો એને તો જ નહીં આવવાના.
એવું કને કીધું એવું?
હું કહું
એવું ગાઈસ નવા ઘરમાં આવી ગયા. ચલો તાને આપણા
આવું બાયણું લાયા છે ને ગમે એને ના પાડતા હતા.
એટલે એ મેન છે ને એટલે જ લગાવી જો, બીજા નહીં લગાવી.
મેન દરવાજો એવડો છે અને અરે આપણે મોટી પેલી છે હોલ આપણે જો અને આ કિચન બારી
મેન દરવાજો ગેલ્વેનાઇટ લગાવ્યો. આ રે હોલ છે. હમ એટલે ગુડ્ડુ ડાયરેક્ટ આવે છે. આ કિચન છેલ્લું
કિચન છે કે પછી પેલું પેલો બેડરૂમ કહેવાય એવો છે, બે સ્ટુડિયો છે.
કિચન કિચન છે એ સ્ટુડિયો કિચન કહેવાય.
અને અરે
આ બેડરૂમ
મેં ઓબલ્યું છે
તે તો પહેલા હાલ તો ઉગર.
ગુડ્ડી, એ ગુડ્ડી, આરે કાનું
એ કિચન
જો ગાઈઝ, નવું ઘરનું કોમ અવેલેબલ આવી ગયું છે, બધું બીજું બાકી છે.
ઘર છે? હે હે, ગુડ્ડી મામા ઘેર આવી જઈ એટલે નવા ઘરમાં. હે હે,
આ પેલા પેલા છે, આ પેલા
ટેકા તે આનું હું પ્લાન બનાવ્યો?
શું કહેવાય એને,
નીકળી ગયા.
વાયર ને વાયર તો નીકળી જાય.
હમ તો આપણે કરશું તો જરાય જશે.
ના નળ બસ બધું હેડો.
હા, શું કરો? હે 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 હે,
હવે ટોળી વળી હે. ગૌતમને ખાસ ખાસ મિત્ર આવી ગયા.
એવડી પેલી જ અમે બે હજાર
એટલે એમ કે હાઈટ ઓછી કરવાની વાત છે.
ના, હાઈટ નહીં, પહોળી
કોળાઈ
હમ
તમારે બે ટ્રેક્ટર કે એક બે આવી ગયું. ઓહો, આવું ચાલે છે? શિક્ષણ જેવું ચાલે છે બધું? હા, શિક્ષણમાં ચાલે છે. છે સાહેબ ભણાવવા આવે છે આટલા બધા?
આઈ જો હવે આવ્યા છે આ બાજુ ખેતરમાં, કારણ કે પટને આ બાજરી વાટવા લણવા. જો બધો ઢગલો કર્યો, ઊભી લણવાનું ચાલુ કરી હું આ બધી.
ઊભી.
જો વરસાદ તો અંધારેલો જ છે. ત્યાં હુકોલો હુકો બાજરી છે કે લીલો બાજરી? દોણો તો છૂટું નહીં પડતો. હા, છૂટો નહીં પડતો. હા, હવા હવા પકડીને રાખા રે. અમે એક વાર વાઈ દઈને અમે કંટાળી ગયો, ઘરમાં બહાર ની ઘરમાં બહાર. આ ઠાવરે મસ્ત છે સંજયજી.
એમ નહીં, આરે ઊંધું પડી ગયું, પણ જેવું લણે છે ને એટલે ઊભો થઈ જાય.
હમ
આ ડોકો ઊભો થઈ જાય.
વજન ના લીધા.
હજી કાલ ઊભું થઈ જાય, પેલું ઊભું થઈ ગયું ને એ થઈ જાય.
હમ જો આ બાર લણાય મજૂર છે ગાઈસ. Pattu નહીં તો અહીં રહેવાનો છું, એટલે બે દિવસ કાલે આપણે રિટર્ન આવશું. અત્યારે લણે છે. ચલો તો આપણે જઈએ ઘરે, બરોબર? ચલો મળીએ પછી સીધા ઘરે જઈને. ગાઈઝ, આપણે Pattu મૂકીને ફટાફટ આવી ગયા છે, કારણ કે વરસાદનો માહોલ હોય એટલે ગાઈઝ કોઈ નક્કી ના હોય, પલાળવાનું થાય ના કરતો. Pattu ગુડ્ડુ બેન આપણે મૂકીને આજે બાજરી હડશે અને કાલથી રહે. કાલે વાગે પછી આપણે જવાનું છે. જોઈએ પછી વરસાદ શું છે, આવે છે કે નહીં, બરોબર? પહેલાં ચા પી લઈએ ગયા. ફાઇનલી તો આપણો બે રકબી ચા પી નાખી છે, એટલે મસ્ત મગજ ફ્રેશ થઈ ગયું છે. આ બાજુ ગૌતમભાઈ અમારે ચૂંટણીનું ચવાણું ખાય છે. શું કેવું ગૌતમભાઈ, ચૂંટણીનું?
ચૂંટણીનું સરપંચ.
વાલજી આયા. વાલજી, ચા નથી પીવાનો?
આમાં પીવું.
સરપંચ ગુડ્ડી હોય તો હમણાં પીવા દે, ગુડ્ડી હોય તો હમણાં સા પીવા દે, બધા ભેગા તો બેનો.
ગુડી તો બે હવાય ના દે.
હમ આમાં ગૌતમભાઈ એકલા પડી ગયા ના ગૌતમ? કાલ જવાનું છે ને? આમાં ગૌતમભાઈને પાછું કાલ જવાનું છે ગાઈઝ પાછું. શું કેવું ગૌતમ? હા, ફાઇનલી જો આજ તો સરપંચને સોણ ભરવું પડે ના સરપંચ? ઘણા બધા સરપંચને સોણ ભર્યું આજ તો. હજી સારું વાડવા નહીં કે તમે સાર ભેંસના માટે?
હા, ચાલ વાઢવાની.
હમ
વિચાર કરું છું કે બાકી વાત
એ તો રોજ આવતો તો ખબર હોય કે કોક દાડો કચકા બનાવવા પડે.
અબાકથી વાઢવું, અબાકથી વાઢવું કે અબાકથી વાઢવું?
જરસો છે, ઘાસ છે અને બાજરી છે, જે વાડવું એ વાડવાનું. ગૌતમભાઈ શું છે?
તો જો તો જો સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલ બનાવો ગાઈ? જો ગૌતમભાઈ બેન આમ રમવા માંડ્યા છે. આ તો એકલા રમે છે ગુડ્ડુ સાની ટીલો ટીલો. હા
તમે એકલો હીરો બનાવે, સ્વિમિંગ પુલ બનાવે છે, જવાનું હતું નથી.
હારો તો નહીં રમવું જાણો નહીં થાય.
યા.
અલ્યા પપી દોડે સરપંચ વોટિંગ લાગશે, ભય લાગશે. સરપંચ હેડે સાર વટો ગાઈઝ અને આપણો જંપા ખાઈએ ગાઈઝ. તો ગુડ્ડી વાત ને તો ગુડ્ડીમાં આગળ મન ના ખાવા દે. ગુડ્ડુ જે મમ્મા ઘેર મૂકીને આવતા રહે. આપણે હવે ખેતરમાં આવ્યા છે, પછી જઈએ ગયા સરપંચ સાર લેવા જોઈએ. ઉપર આવી ગયા ધાબા પર એવું.
ધાબા પર વાયરો ખાવા.
અને ગાય જો આ બાદ તો છે ને અંધારું થઈ ગયું છે. તે વાયરો જ ખાવાનો, રોટલા નહીં ખાવાના?
એટલે રોટલા ખાવાના, પેલા વાયરો ખાવો પડે ને થોડો.
હા એવું. અને માર લ્યો જો ક્યાં સરપંચ આવી ગયા. સરપંચ રોધીને. હમ અને ગાય છે ને વાયરો હમુરદો નહીં કેવું સરપંચ હતો.
બધું કોમ પાલી પછી આજે વાયરો અમુદો નહીં
મને લાગે આ બધા ધાબા પર આવેલું લાગે છે, કારણ કે છે ને જો એક તો Pattu નહીં અને એક ગુડ્ડુ નહીં, એટલે બોલો બધા કોઈને ફાવતું લાગતું નહીં.
ગુડ્ડુ હોત તો મજા આવે,
આવતું એ નહીં.
હા એવું જ લાગે છે.
ગુડ્ડુ હોત તો મજા આવે, પણ ગુડ્ડુ સાથ નહીં જાત.
તો ગુડ્ડુ વગર બધા ફાવતું નહીં એમ ને તાણ.
ગુડ્ડુ મામા ગયા જતી રહી એટલે શું કરે
ગુડ્ડુ વગર ફાવતું જ નહીં.
તો ગાય જો સરપંચ આ તો વહેલા વહેલા રોધીને આવી ગયા છે. આમ તો વહેલા જ છે, પણ ખાવાની ઈચ્છા થતી નહીં, કારણ કે અમારે બે છે ને હલો બે છે ને જતો રહ્યો છે એટલા માટે. ના કાટલી ગોળ તો બધું ખવાઈ ગયું હોય ગાય. તો એટલે જો આ બધો આવી ગયો છે વાયરા ખાવાનું બોન ગૌતમ બધો. તો સરપંચ જઈએ હેડો ઘેર આમ ઘરમાં અને પછી ખાઈએ.
બાથામ તો ખબર
શું કેવું વાયરો છે ને ગાય હું ખાય, કારણ કે લાય પંખાના વાયરા તો રવાયું જ નહીં. પણ છે ને અત્યારે આવી ગયા છે ધાબા ઉપર, થોડું ઠંડુ લાગે છે. ચલો ગઈએ હવે નીચે અને પછી પહેલાં જમી લઈએ, બરાબર? કારણ કે ગુડ્ડુ અને Pattu બે નહીં એટલે કોઈને ફાવતું લાગતું નહીં. અને બીજું કંઈ એમાં તો ખાવાય કોઈ બી હતું નહીં.
આ બધું નેતો લઈ લો.
હાથ ધોવાન કર હેડો. ખાવાનું મેં દીધું તમે? અમુક કાઢે છે. ગાય જો આ તો સરપંચ ખાવાનું કાઢે છે. તો હાથ ધોયા, હાથ ધોયા, ભલે ચલો જલ્દી ખાવા ગાય. ચલો હાથ ધોઈ કાઢે. હા તો ગાય છે ને મોડું થયું ખાધો.
ચલો ભલે હાથ ધોઈ કાઢ, ફટાફટ ખાઈ લઈએ. આપણે તો ખાઈને તો વાણ ધોવા તો સરપંચ એકલો વાણ ધોવા રોજ તો Pattu દૂધીના.
મારે તો નીતા ભાભી તો
અને ગાય જોયા ઉપર તો મધ આવી ગયું છે ને, એટલે ઇવન બાલામાં પી જાય છે. સર જબ્બર જીવડો લઈ પીવું ને, જેટલો જીવડો આવે ગાય જુઓ તો ખરા, આમ જેણો મોટો જેટલો જીવડો આવે.
જબ્બર
તારા સરપંચ સમાન કંટાળો દારી આવવાના કોઈ.
બસ કોનમાં પેઈ જાય, મને બીક લાગે.
સાચી વાત છે. તો ભાઈ ચલો આપણે જમી લીધું છે ને ગાઈસ, તો ગરમી બહુ લાગે છે એટલે છે ને આપણે હવે છે ને ધાબા ઉપર જવું જ પડશે, રસ્તો જ નહીં, કારણ કે નીચે પંખો રવાતું નહીં. અને બીજું કાર્ય પ્લગ આપણે બગડ્યું છે પંખાનું. કઈ જો આ ડાયરેક્ટ પ્લગ હતું, આ પ્લગથી એક ભાગ તૂટી ગયો છે, પ્લગ તૂટી ગયો છે જો ગાઈસ. તો પંખો બંધ છે ત્યાં માટે ધાબા પર જવું પડશે. તો ફટાફટ ચલો હવે જઈએ. તો ગાઈસ છે ને આજનું Vlog પટુને સ્વિમિંગ ઓલરેડી તો જગ્યા નહીં, એટલે વિડીયો અહીંયા ક્લોઝ કરી છે. મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. તો આશા રાખું છું આજનો Vlog તમને ગમ્યો છે અને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે પછી કાલ નવા બ્લોગમાં. બધાને જય માતાજી and take care and good night.